હાલ એક મોટી ખબર આવી રહી છે. યુપીઆઈ આઈડી સામાન્ય રીતે મોબાઈલ નંબર અને યુપીઆઈ પ્રદાતાનું વિસ્તરણ છે, જેનો ફાયદો સ્કેમર્સ આનો ફાયદો ઉઠાવે છે. મોબાઈલ નંબર અને વિગતો એ સરળ લક્ષ્ય છે, કારણ કે ફોન નંબરો ઘણીવાર e shopping, restaurants, malls, parking lot વગેરે જેવા સ્થળોએ શેર કરવામાં આવે છે. દેશમાં ડિજિટલ પેમેન્ટ વધારવામાં યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈની મહત્વની ભૂમિકા છે. યુપીઆઈએ વ્યવહારો એટલો સરળ બનાવ્યો છે કે આજે શેરી વિક્રેતાઓથી લઈને રિક્ષા ચાલકો સુધી દરેક જણ યુપીઆઈ દ્વારા ચૂકવણી કરી રહ્યા છે. યુપીઆઈની સફળતાએ દુનિયાને પણ આશ્ચર્યચકિત કરી દીધા છે, જેના કારણે હવે તમે ઘણા દેશોમાં યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરી શકો છો. ભારતમાં કરોડો લોકો યુપીઆઈ દ્વારા દૈનિક વ્યવહારો કરે છે. આ સંખ્યા દરરોજ વધી રહી છે. જોકે તેનાથી ખતરો પણ વધી ગયો છે. છેતરપિંડી કરનારાઓ હવે યુપીઆઈ યુઝર્સને નિશાન બનાવીને છેતરપિંડી કરી રહ્યા છે. આ દિવસોમાં ઓટો પે એ છેતરપિંડીની નવી પદ્ધતિ છે. તમને જણાવીએ કે તે કેવી રીતે કામ કરે છે અને તમે તેનાથી કેવી રીતે બચી શકો છો. યુપીઆઈ ઓટોપે છેતરપિંડી શું છે અને કેવી રીતે કરવામાં આવે છે? યુપીઆઈ ઓટોપે છેતરપિંડી એક સરળ સિદ્ધાંત પર કામ કરે છે. આમાં યુપીઆઈ યુઝર્સને ખોટી સ્ટોરી પર વિશ્વાસ કરીને છેતરવામાં આવે છે. છેતરપિંડી કરનારાઓ વપરાશકર્તાઓને સસ્તો માલ ખરીદવા માટે લલચાવે છે અથવા અમુક સેવા માટે ચૂકવણી માટે વિનંતીઓ મોકલે છે. તમે અજાણતામાં યુપીઆઈ કલેક્ટ મની અથવા ઓટો પેની વિનંતીને મંજૂર કરો છો. તમને આશ્ચર્ય થશે કે તમે આવી ગેરવ્યાજબી વિનંતીઓ શા માટે મંજૂર કરી છે. આનું કારણ એ છે કે તમે વાસ્તવિક વિનંતીઓ અને કપટપૂર્ણ વિનંતીઓ વચ્ચે તફાવત કરી શકતા નથી. એ નોંધવું અગત્યનું છે કે જ્યારે ઓટો પેની વિનંતી કાયદેસર છે, ત્યારે આ વિનંતીઓ જનરેટ કરનાર વ્યક્તિ છેતરપિંડી છે. ઉદાહરણ તરીકે, તમે ડિઝની હોટસ્ટાર જેવા કોઈપણ ઓટીટીનું સબ્સ્ક્રિપ્શન લઈ રહ્યા છો. એક દિવસ તમને ડિઝની હોટસ્ટાર માટે ચૂકવણી કરવા વિનંતી મળશે. તમે સમજો છો કે આ તમે લીધેલ સબ્સ્ક્રિપ્શન માટે ચૂકવણી માટેની વિનંતી છે. તમે ચૂકવણી કરો છો, પરંતુ તે વાસ્તવિક નથી. આ છેતરપિંડી કરનાર દ્વારા તેના હોટસ્ટાર એકાઉન્ટમાંથી શરૂ કરવામાં આવેલ અસલી યુપીઆઈ ઓટોપે વિનંતી છે. તેથી જો તમે ભૂલથી આ વિનંતીને એ વિચારીને મંજૂર કરો છો કે તે તમારા પોતાના હોટસ્ટાર સબ્સ્ક્રિપ્શન માટે છે, તો તમે કપટપૂર્ણ હોટસ્ટાર સબ્સ્ક્રિપ્શન માટે પૈસા ચૂકવશો. આ રીતે છેતરપિંડી કરનારાઓ તમારી પાસેથી પૈસા લૂંટવાનો પ્રયાસ કરી શકે છે, જો તેઓને તમારી યુપીઆઈ આઈડી ખબર હોય. યુપીઆઈ ફ્રોડ એકદમ સરળ છે. યુપીઆઈ આઈડી સામાન્ય રીતે મોબાઈલ નંબર અને યુપીઆઈ પ્રદાતાનું વિસ્તરણ છે. સ્કેમર્સ આનો ફાયદો ઉઠાવે છે. મોબાઈલ નંબર અને વિગતો એ સરળ લક્ષ્ય છે, કારણ કે ફોન નંબરો ઘણીવાર e shopping, restaurants, malls, parking lot વગેરે જેવા સ્થળોએ શેર કરવામાં આવે છે. આ કારણે છેતરપિંડી કરનારાઓ માટે યુપીઆઈ આઈડી ક્રેક કરીને છેતરપિંડી કરવાનું સરળ બની જાય છે.
છેતરપિંડીનો શિકાર ન બનવા માટે શું કરવું? તમારા બેંક એકાઉન્ટને સીધા યુપીઆઈ આઈડી સાથે લિંક કરવાનું ટાળો. વોલેટનો ઉપયોગ કરવો વધુ સારું છે. આનાથી મોટી છેતરપિંડી ટાળવામાં મદદ મળશે. છેતરપિંડી કરનારાઓ ઘણીવાર ભાવનાત્મક યુક્તિઓનો ઉપયોગ કરે છે, જેમ કે કટોકટીમાં કુટુંબના સભ્ય હોવાનો ડોળ કરવો. આ યુક્તિઓથી સાવચેત રહો અને આવી વિનંતીઓને નકારી કાઢો. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.